શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુની કૃપાથી શ્રીપાદશ્રીવલ્લભ ચરિત્રામૃત ગ્રંથની સંસ્કૃત ભાષામાં શ્રી શંકર ભટ્ટે રચના કરી. શ્રીપાદ પ્રભુએ શ્રી શંકર ભટ્ટને કહ્યું, શંકર ભટ્ટ, તમે રચના કરેલ સંસ્કૃત ગ્રંથ મારા મહાસંસ્થાનમાં ઔદુંબર વૃક્ષ નીચે શબ્દરૂપે રહેશે. ત્યાંથી પ્રગટ થતા દિવ્ય શબ્દોનો ધ્વનિ દર્શન કરવા આવનાર ભક્તો શ્રવણ કરશે. જે શુદ્ધ અંતઃકરણથી ફક્ત મારી જ એષણા કરે છે, મને જ ઝંખે છે, તેને હું જરૂર દર્શન આપીશ. હું મારા ભક્તોની રક્ષા માટે સદૈવ તત્પર છું. શ્રી વાસુદેવભાઈ નંદુરબારકરે દત્તકૃપાથી આ વરદ અને ઔપાસનિક ગ્રંથનું ગુજરાતી ભાષાંતર કર્યું છે. આ ગ્રંથમાં શ્રીપાદ પ્રભુએ શ્રી શંકર ભટ્ટને સંદેશા, આદેશ કે જ્ઞાન આપ્યું છે. અવધૂત ચરણાનુરાગી શ્રી દિલીપભાઈ પારેખે શ્રીપાદ પ્રભુની કૃપાથી આ ગ્રંથમાંથી રત્નકણિકાઓનું સંકલન કર્યું છે. આજે આ રત્નકણિકાનો બીજો ભાગ સાંભળીએ. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. પોતાના જ સમયમાં કર્ણાટક પ્રાંતમાં થયેલા વહાલા ભક્ત શ્રી શંકર ભટ્ટ દ્વારા શ્રીપાદ શ્રી વલ્લભ સ્વામીએ પોતાની જીવનકથા લખાવડાવી. શ્રીપાદ પ્રભુએ આપણને આ ચરિત્રામૃત વાંચન માટે નસીબવંતા કર્યા, તે જ આપણા પર તેઓની કૃપાવર્ષા છે. આ ચરિત્રામૃત ગ્રંથમાં કુલ ત્રેપન અધ્યાય છે. આ ગ્રંથના પારાયણ કરવા માટેના નિયમો અને ફલશ્રુતિની માહિતી ગ્રંથની પ્રસ્તાવનામાંથી મેળવી શકાય છે. જેમ કે એકથી સાત દિવસ દરમિયાન દરરોજ કેટલા અધ્યાયનું વાંચન કરવું જોઈએ. જીવનની દરેક સમસ્યાના સમાધાન માટે દરેક અધ્યાયની અલગ અલગ ફલશ્રુતિ આપવામાં આવેલી છે. જેમ કે છઠ્ઠા અધ્યાયના વાંચનનું ફળ પિતૃશાપમાંથી મુક્તિ, બારમા અધ્યાયની ફલશ્રુતિ શરીર સ્વાસ્થ્ય, સત્તરમો અધ્યાય વાંચવાથી સિદ્ધ પુરુષોના આશીર્વાદની પ્રાપ્તિ અને પાંત્રીસમા અધ્યાયના વાંચનથી શક્તિશાળી વક્તૃત્વ શક્તિની પ્રાપ્તિ થાય છે. સાધકે કે ભક્તે કોઈ મનોકામના રાખીને અથવા તો પોતાનું જીવન શુદ્ધ કરવા માટે અત્યંત શ્રદ્ધા ભક્તિભાવથી આ ગ્રંથનું પારાયણ કે અનુકૂળતા પ્રમાણે પઠન કરવું જોઈએ. શ્રીપાદ શ્રી વલ્લભ સ્વામી સ્વમુખે કહે છે કે શ્રી ચરિત્રામૃત કેવળ ગ્રંથ છે તેવું ભક્તોએ માનવું નહીં. આ એક સજીવ મહાચૈતન્યનો પ્રવાહ છે. જ્યારે આ ગ્રંથનું પારાયણ કરવામાં આવે છે ત્યારે તેના પ્રત્યેક અક્ષરની શક્તિ મારા ચૈતન્યમાં પ્રવાહિત થાય છે. ભક્તોની જાણ બહાર તેઓ મારી સાથે ભાવનાના સંબંધમાં જોડાઈ જાય છે. આથી સાધકોની, ભક્તની ધર્મને અનુરૂપ સર્વ ઈચ્છા મારી કૃપાથી પૂર્ણ થાય છે.
અરે, આ ગ્રંથરાજને કેવળ તમારા પૂજાઘરમાં મૂકવાથી પણ તેમાંથી શુભ સ્પંદનો નીકળતા રહે છે. આ સ્પંદનોની શક્તિથી દુષ્ટ શક્તિને દુર્ભાગ્યનો નાશ થાય છે. શ્રી ચરિત્રામૃત ગ્રંથની જાણતા કે અજાણતા નિંદા કરવાથી નિંદા કરનાર વ્યક્તિનું પૂર્વ પુણ્યફળ ધર્મદેવતા લઈ લે છે અને યોગ્ય એવા જીવને વહેંચી આપે છે. આમ શ્રદ્ધાવાન ગરીબ ભક્ત ભાગ્યવંત બને છે અને અશ્રદ્ધાવાન વ્યક્તિ ગરીબ થાય છે. પ્રત્યેક જાગૃત જીવની દિવ્ય આત્મા થવાની આકાંક્ષા હોય છે. જીવની આધ્યાત્મિક સ્થિતિ પર તેની ઉન્નતિનો વેગ આધાર રાખે છે. આ માર્ગે અગ્રેસર થવા પ્રથમ યોગ પદ્ધતિ, મંત્ર, જાપ, યજ્ઞ, યજ્ઞાદિ ધર્મ કાર્ય સંપન્ન કરવામાં આવે છે. આમ કરીને શરીરની આત્મજ્યોતિ પ્રકાશમય બને છે. આ પ્રકાશ પર નાડી શુદ્ધિ અવલંબે છે. આ ચરિત્રામૃત ગ્રંથમાં એક અન્ય શુદ્ધિની માહિતી આપી છે, ત્રિકરણ શુદ્ધિ અથવા ત્રિકર્મ શુદ્ધિ. મનુષ્યને પાપકર્મથી વિમુક્તિ મેળવવા તેની કાયા, વાચા અને મન વિશુદ્ધ હોવું જોઈએ. આને ત્રિકરણ કે ત્રિકર્મ શુદ્ધિ કહેવાય છે. એટલે કે મનુષ્યના વિચાર, વાણી અને વર્તન કે વ્યવહાર એક સમાન હોવા જોઈએ. વ્યક્તિ વિચાર, વાણી અને વર્તન માટે સ્વયં જ જવાબદાર છે. વાણી વર્તનનો વિચાર સાથે સીધો સંબંધ છે. વિચારોમાં જરા પણ નિમ્નતા એ આપણા ઉત્તમ સંકલ્પો, કર્મો અને પ્રતિષ્ઠાનો વિનાશ કરે છે. મનમાં એક વિચાર હોવો, વાણી દ્વારા બીજું ઉચ્ચારણ કરવું અને આચરણ ત્રીજા જ પ્રકારનું કરવું, આવા મનુષ્યને દુષ્ટાત્મા કહે છે. ત્રિકર્મ શુદ્ધિના અભાવમાં વ્યક્તિનું પતન થાય છે. આ કલિયુગમાં પોતાના દોષો પર વિજય મેળવવાના ઘણા માર્ગો છે. તેમાં સૌથી સહેલો ઉપાય તે ઈશ્વરનું નામસ્મરણ છે. શુદ્ધ મનને ઈશ્વર પર કેન્દ્રિત કરી પવિત્ર નામસ્મરણ કરવાની જીભને ટેવ પાડવાથી પવિત્ર કર્મ કરવાને મનુષ્યને ઉત્તેજન મળે છે અને આપોઆપ જ ત્રિકરણ શુદ્ધિ થાય છે. ત્રિકર્મ શુદ્ધિકરણથી ઈશ્વરનો અનુગ્રહ પ્રાપ્ત થાય છે અને આગળના નિષ્પાપ જીવન માટે પરમાત્મા માર્ગદર્શન આપે છે. નવી દિશા અને નવા પ્રકાશનું દર્શન થાય છે અને અંતે મુક્તિ તરફ ડગ મંડાય છે. આ ચરિત્રામૃતના વાંચનથી લોકાઃ સમસ્તાઃ સુખિનો ભવન્તુ. અસ્તુ. શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુનો જય જયકાર હો. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा ब्रह्मा विष्णु महेश्वरा श्रीपादवल्लभ दिगंबरा।